નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
જુનિયર માર્વેલ્સ પ્રી સ્કૂલ, હાથીજણ, અમદાવાદ ખાતે સ્કૂલના ઓનર હેલી પટેલની અદ્ભુત ઉર્જા અને ઉત્સાહને કારણે બચ્ચોવાલી નવરાત્રિની થીમ પર ખૂબ જ સુંદર રીતે ઉત્સવની ઉજવણી કરવામાં આવી. નાના નાના ભૂલકાઓ સુંદર વેશભૂષામાં સજી ધજીને આવ્યા હતા અને તેમના જીવનની પ્રથમ નવરાત્રિનું દ્રશ્ય નિહાળવા મળ્યું હતું. આ કાર્યક્રમમાં આચાર્ય હેલી પટેલે મુખ્ય અતિથિ તરીકેનું આમંત્રણ પાઠવ્યું હતું, જેમાં તેમની સાથે ઉભરતા ફિલ્મ અભિનેત્રી કીર્તિ મકવાણા પણ જોડાયા હતા. કીર્તિ મકવાણા ખૂબ જ નાની ઉંમરના સ્ટાર છે. બાળકોને પ્રોત્સાહન આપવા માટે દરેક મહેમાનો તેમજ તેમના પેરેન્ટ્સ પણ ગરબામાં જોડાયા હતા. આચાર્ય હેલી પટેલના ભાવને લીધે મહેમાનોને માતાજીની મહાઆરતીનો લાભ પણ મળ્યો હતો. આ પ્રસંગે ભૂલકાઓના પેરેન્ટ્સ સાથે ચર્ચા કરવાનો મોકો મળ્યો તેમજ ભૂલકાઓ અને તેમના પેરેન્ટ્સને પુરસ્કારોનું વિતરણ કરવાનો લાભ પણ લેવામાં આવ્યો હતો. અંતે સૌએ સાથે ડિનર પણ કર્યું હતું. સ્કૂલના ઓનર હેલી પટેલ મેડિકલ બેકગ્રાઉન્ડથી આવે છે. તેમના પિતાશ્રી ડોક્ટર પરેશભાઈ અમદાવાદના જાણીતા ગાયનેકોલોજિસ્ટ છે અને તેમના ભાઈ એમડી પ્રોફેસર છે. જૂના મિત્રોનો પરિવાર હોવાનું જાણવા મળતા સૌને આનંદ થયો હતો. હેલી પટેલ એક સાત્વિક ઉર્જા આપતા શૈક્ષણિક પ્રોફાઇલ ધરાવે છે. પોતે મેનેજમેન્ટના વિદ્યાર્થી હોવા છતાં ઊંચા પદ પ્રતિષ્ઠા ધરાવતી જોબ ઓફર ઠુકરાવીને બાળકો પ્રત્યેના અનહદ પ્રેમ અને લગાવને લીધે તેમણે આ સ્કૂલની રચના કરી છે. હેલી મેડમનું પરિવાર અને દરેક સભ્યો પણ એટલા જ ડિસન્ટ છે. ફિલ્મ અભિનેત્રી કીર્તિ મકવાણા આજે અન્ય ત્રણ કાર્યક્રમોમાં વ્યસ્ત હોવા છતાં સંબંધને માન આપીને ખૂબ દૂરથી આવ્યા હતા. તેઓ માત્ર આવ્યા જ નહીં, પણ કાર્યક્રમના દરેક ભાગમાં દિલથી જોડાયા. તેમણે ભૂલકાઓ સાથે ગરબા પણ રમ્યા અને એક સુંદર સ્પીચ આપીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ સફળ આયોજન બદલ ફિલ્મ અભિનેત્રી કીર્તિ મકવાણા તથા સ્કૂલના ઓનર હેલી પટેલનો તહેદિલથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.